પાટણની M.N. High School માં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના નિઃશુલ્ક વર્ગો શરૂ કરાયા. ધોરણ નવથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે અભ્યાસની સાથે સાથે ટેકનિકલ અંગેનું જ્ઞાન મેળવી શકાય તે ઉદ્દેશ્ય સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વર્ગો શરૂ કરાયા. ઉદ્યોગપતિ બી કે પટેલના આર્થિક સહયોગથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના નિઃશુલ્ક વર્ગોની શરૂઆત કરાઈ. તો દર શનિવારે અમદાવાદના માસ્ટર ટ્રેનર દ્વારા વિદ્યાર્થીઓને એઆઈ અંગેનું શિક્ષણ અપાય છે અને પાટણની ગ્રાન્ટેડ M.N. High School ઉત્તર ગુજરાતની પ્રથમ એવી સ્કૂલ છે કે જ્યાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના નિઃશુલ્ક વર્ગો શરૂ થયા છે. અને ઉત્તર ગુજરાત યુવક મંડળ સંસ્થાના પ્રમુખ ડોક્ટર જે કે પટેલ, મહેન્દ્ર પટેલ, મનોજ પટેલ, શાળાના આચાર્ય ધનરાજ ઠક્કર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં એઆઈના વર્ગો શરૂ કરાયા.
આજે અમારી શાળા શેઠ M.N. High School Patan માટે ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે અમારા વિદ્યાર્થીઓ એ ખૂબ જ દૂરના વિસ્તારમાંથી બાળકો આવી રહ્યા છે અને એ બાળકો એમને કેટલાક બાળકો એવા છે કે જેમને ટ્યુશન પણ રાખી શકતા નથી કે એમની ફી ભરવાના પણ પૈસા નથી. આ બાળકો માટે અમારા જ બી કે પટેલ સાહેબ, કે જેઓ અમારી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, ડાયનેમિક ફાઉન્ડેશનના એ પોતે ઓનર છે અને એમના દ્વારા શાળાનું ઋણ ચૂકવવું છે એ માટે એમણે અલગ અલગ અમને શાળાને મદદ કરી છે. આજે એક એવી મદદ કરેલી છે કે આ બાળકો એમને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના વર્ગો આ બાળકો માટે શરૂ થાય એવો એક ઉમદા વિચાર હતો અને એ ઉમદા વિચારને આજે અમે સાકાર કરવા માટે એમને કર્યું છે.